Surat જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા 25 જૂન કટોકટી દિવસ નિમિત્તે બારડોલી ખાતે કાર્યક્રમ યોજાયો. બારડોલી દેશમાં કટોકટી લાદીને congress દ્વારા લોકશાહી ખતમ કરવાનું કાર્ય કર્યું હતું, જેમાં માનવ અધિકારીનું હનન, દેશવાસીઓ પર અત્યાચાર અને મીડિયા પર સેન્સરશીપ લાદવા જેવી વિવિધ પ્રકારના અત્યાચારોને લીધે દેશમાં તારીખ 25 જૂનનો દિવસ કાળો દિવસ તરીકે ઉજવે છે. જે સંદર્ભે આજરોજ surat જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા 25 જૂન કટોકટી દિવસ નિમિત્તે પૂર્વ મહેસૂલ મંત્રી શ્રી, પૂર્વ વિધાનસભાના અધ્યક્ષ, પૂર્વ ધારાસભ્ય રાજેન્દ્રભાઈ ત્રિવેદી, પંચમહાલ જિલ્લાના પ્રભારી ભરતભાઈ ડાંગર અધ્યક્ષ સ્થાને તથા પૂર્વ મંત્રી અને હાલના ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવા, સુમુલ ડેરીના ચેરમેન અને પૂર્વ સાંસદ શ્રી માનસીભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનબેન પટેલ, સંગઠન પ્રમુખ ભરતભાઈ રાઠોડ ઉપસ્થિત બારડોલી ખાતે કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લા પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડે સ્વાગત પ્રવચન કર્યું હતું. ત્યારબાદ ભરતભાઈ ડાંગરે પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે congress પાર્ટી હંમેશા રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિ માટે પ્રોત્સાહન આપવાનું કામ કર્યું છે અને તટસ્થીકરણની નીતિ અપનાવી છે. તેમના માત્ર ચહેરા બદલાયા છે, પણ નીતિ અને નિયત એ હજુ પણ છે. ત્યારબાદ રાજેન્દ્રભાઈ ત્રિવેદીએ જણાવ્યું હતું કે ઇન્દિરા ગાંધીને દિખા દિયા કે દિન ભી કાલા હોતા હૈ, સબ કુછ બદલતા હૈ મગર ડીએનએ નહીં બદલતા. મીસા એક્ટ હેઠળ જેલમાં અટક કરાયેલા કેદીના કલકોથડી રાખવામાં આવતા હતા અને તેઓની કોર્ટમાં સુનવાઈ ન થતી હતી. જ્યારે જનસંઘના અને આરએસએસના કાર્યકર્તાઓ, મીડિયા, પ્રેસ, વકીલો કોંગ્રેસને શરણે ન થતા તેમને પણ હેરાન કર્યા હતા. જેઓ જેલમાં હતા તેઓ ભારત માતા કી જયના નારા લગાવતા હતા. કટોકટીમાં ખુમારીથી કામ કર્યું હતું. આ સાથે સુરેન્દ્રભાઈ આચાર્ય, મકરંદભાઈ દેસાઈ, આર કે શાહ જેવા જનસંઘ આરએસએસના કાર્યકર્તાઓને જે બલિદાન આપ્યું છે એ કદી ભૂલી ન શકાય. તેમજ પાર્ટીની શીર્ષ નેતાગીરી વંદન કર્યું હતું. ત્યારબાદ તે સમયે જેલવાસ ભોગવ્યો હતો એવા પૂર્વ સાંસદ અને સુમુલ ડેરીના ચેરમેન શ્રી માનસીભાઈ પટેલનું સન્માન કરવામાં આવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટી સમગ્ર ભારતમાં વર્ષોથી આ કટોકટી કાળ સ્વપ્નમાં પણ કોઈ લાવવાની કોશિશ ન કરે, બંધારણનો કોઈ રીતે ભંગ ન કરે એ માટે અમે આ 25 જૂનનો દિવસ ઉજવતા આવેલા છે અને એ રીતે ઉજવીએ છીએ. અમે એની ઘોર નિંદા કરીએ છીએ આ કટોકટી લાવ્યા તેની. ઇન્દિરાજીએ ગેરકાયદેસર રીતે જે કટોકટી દાખલ કરી, મધરાતે કેબિનેટની મંજૂરી લીધા સિવાય ફખરુદ્દીન અલી અહેમદને મધરાતે જઈને સેવા સહી લેવામાં આવી, કટોકટી દાખલ કરવામાં આવી. 1,10,000 માણસોને વિના કારણે કોઈ પણ ગુના વિના જેલમાં ધકેલી દેવામાં આવ્યા. તમામ મૌલિક અધિકારોનું હનન કરવામાં આવ્યું અને એના વિરોધ રૂપે એની ઘોર નિંદા કરીને અમે આ કાર્યક્રમ કરીએ છીએ. દર વખતે લોકોને સાચી સમજ આપીએ છીએ કે બંધારણની છાસવારે ઉલ્લંઘન કોઈએ કર્યું હોય, બંધારણ સાથે કોઈએ ચેડા કર્યા હોય તો એ congress પાર્ટી છે. આજે પણ બંધારણના આક્ષેપો વિના કારણે ભાજપ ઉપર વિપક્ષ કરી રહ્યું છે, ત્યારે એમને યાદ દેવડાવવા માંગીએ છીએ કે 25 જૂનની જે આ કટોકટી તમે લાદેલી, કોંગ્રેસે લાદેલી, એનું હજુ સુધી તમે માફી માંગી નથી, દિલગીરી વ્યક્ત કરી નથી અને એની પ્રાયશ્ચિત લોકોએ એમને કરાવી દીધું હરાવીને તરત તે જ વખતે. આજે પણ ખોટી રીતે લોકોમાં ગેરસમજ ઊભી કરીને બંધારણના અનુસંધાને પણ આદરણીય પ્રધાનમંત્રી મોદીજીએ ગુજરાતમાં સીએમ હતા ત્યારે પણ બંધારણની પ્રત હાથી પર કઢાવીને આખા રાજ્યમાં ફર્યા હતા. એટલું સન્માન આપ્યું હતું. સંસદની અંદર પ્રવેશતા સાષ્ટાંગ દંડવત કર્યા હતા પાર્લામેન્ટને. આ ચરિત્ર અમારું ભારતીય જનતા પાર્ટીનું છે. અમે એ સંસ્કારોમાં માનીએ છીએ, બંધારણને માનીએ છીએ. બંધારણને ખૂબ ક્રૂર રીતે કચડી નાખનાર congress બંધારણની કઈ મોડે વાત કરી શકે? આ જાગૃતિ માટે આ આખો કાર્યક્રમ હતો. ધન્યવાદ.
આ ભારતના ઇતિહાસમાં આજના દિવસને ભાજપ કઈ દ્રષ્ટિએ જોઈ છે?
દિવસ કાળો હોતો નથી, પણ ઇન્દિરા ગાંધીએ આ દિવસને કાળો કર્યો છે કટોકટી લાદીને, ગેરકાયદેસર રીતે કટોકટી લાદીને સમગ્ર ભારતના 1,10,000થી વધુ સ્વયંસેવકોને, રાજકીય કાર્યકર્તાઓને, પ્રેસ રિપોર્ટરોને, યુવાનોને, નેતાગીરી કરનારા અન્ય સમાજના લોકોને જેલ ભેગા કર્યા હતા અને તમામ મૌલિક અધિકારોનું હનન કર્યું હતું. માટે આજનો દિવસ અમારે માટે અમે માનીએ છીએ અને અમે એ દર્શાવીએ છીએ કે કાળો દિવસ છે આ.
તો સર, આજે પણ આ લોકો કોંગ્રેસના લોકો જે ડર બતાવી રહ્યા છે રાજનીતિમાં, ડર બતાવીને બંધારણ આ દૂર કરશે ને આ બધા ડર છે, તો આ ડરથી જનતાએ ડરવાની જરૂર?
જનતાને ખબર પડી ગઈ છે કે બંધારણ કેટલી વાર કોણે બદલ્યું છે. બંધારણ 69 વાર કોંગ્રેસના લોકોએ બદલ્યું છે, ફેરફાર કર્યા છે. આ સંજોગોની અંદર કેવી રીતે આક્ષેપ કરી શકે ભારતીય જનતા પાર્ટી ઉપર? ભારતીય જનતા પાર્ટી તો માથે લઈને ચાલે છે બંધારણને, પરંતુ લોકોને ગુમરાહ કરવા માંગે છે બંધારણના નામ પર. ધન્યવાદ.
સત્તા લાલસુ congress હંમેશા સત્તા માટે તલપાપડ થઈને લોકોને ગુમરાહ કરવાનો પ્રયાસ પહેલાથી કરતી આવી છે. 1975ની 25મી જૂને કટોકટી નાખીને લોકોને બાનમાં લીધા હતા અને એ સમયે અસંખ્ય લોકોની ધરપકડ કરીને યાતનાઓ એમને, પીડાઓ એમને સહન કરી છે. આજે congress જે છે એ જ સ્વરૂપમાં પાછી આવી છે. આજે congress જે છે તે લોકોને ગુમરાહ કરી રહી છે કે ભારતીય જનતા પાર્ટી શાસનમાં આવશે તો એસસી, એસટી, ઓબીસી અનામત રદ થશે. ભારતીય જનતા પાર્ટી 10 વર્ષથી સંપૂર્ણ બહુમતી સાથેની સરકાર માનનીય મોદી સાહેબ ચલાવતા હતા, ક્યારે કોઈ અનામત રદ થઈ નથી. તેમ છતાં પણ લોકોને ગુમરાહ કરવા માટે થઈને અનામત હટી જશે, લોકશાહીનું હત્યા થશે, તમે ફરી વખત મતદાન નહીં કરી શકો. આ પ્રકારના જૂઠાણાઓ આ ચૂંટણીમાં એમણે ફેલાવ્યા હતા, પરંતુ દેશની સમજુ અને શિક્ષિત જનતાએ આ જૂઠાણાને પણ નકાર્યા છે. હું આપના માધ્યમથી કોંગ્રેસના નેતાઓને પૂછવા માંગુ છું, અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટીની અંદર એસસી, એસટી અને ઓબીસીની અનામત કોણે રદ કરી? જામિયા મિલિયા યુનિવર્સિટીની અંદર આદિવાસી ભાઈઓને મળતી, દલિત ભાઈઓને મળતી, બક્ષીપંચ સમાજના લોકોને મળતી, વિદ્યાર્થીઓને મળતી અનામત કોણે રદ કરી? કયા દેશના કયા રાજ્યની અંદર મુસ્લિમોને અનામત આપવા માટે થઈને ઓબીસીને અન્યાય કર્યો? કલકત્તા હાઈકોર્ટે સાબિત કર્યું છે. અને તેમ છતાં પણ આ ક્રૂર સત્તા લાલસુ congress દર વખતે આ પ્રકારના હથકંડા અપનાવતી હોય છે અને આ પ્રકારે લોકોને ગેરમાર્ગે દોરતી હોય છે. બંધારણની હત્યારી congress જ્યારે બંધારણની વાત કરે ત્યારે મને એક મારા મિત્રએ મૂકેલો એક જોક યાદ આવે કે કેએફસી નામનું જે ચિકન રેસ્ટોરન્ટ છે, એ કેએફસી ના માલિક એ ચિકન માટે પ્રોટેસ્ટ કરતા હોય કે મરઘી બચાવવી જોઈએ, એ પ્રકારની સ્થિતિ હોય એવું મને દેખાય છે. કોંગ્રેસના ચાવવાના, દેખાડવાના કે દાંત અલગ છે, આ પ્રકારની સ્થિતિ છે. મને પૂરો વિશ્વાસ છે, આપના માધ્યમથી પણ હું જનતાને પણ એ વિશ્વાસ આપવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટીએ હંમેશા બંધારણનું સન્માન કર્યું છે. હંમેશને માટે થઈને આગામી દિવસમાં પણ નવું ભારત વિકસિત થાય એ દિશામાં પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ કામ કરશે.
સર, કોંગ્રેસે દેશ તોડવાના ઘણા બધા એવા કામો કર્યા છે, પણ એક આ મુદ્દો પણ આપ બોલ્યા હતા કે વકફ બોર્ડનું જે ન્યુસન્સ ઘાલીને congress ગઈ છે, હવે ભાજપ સરકાર એ દૂર કરશે ખરી?
સમયાંતરે ચોક્કસપણે એનું હંમેશને માટે એનાલિસિસ થતું આવ્યું છે અને એટલા જ માટે હું કોંગ્રેસના નેતાઓને પૂછતો હોઉં છું કે અનામત સમયે બંધારણના પ્રિએમ્બલની અંદર 42 ચેન્જ કરનારું કામ કોણે કર્યું? દેશમાં સેક્યુલર શબ્દ પ્રિએમ્બલમાં કોણે એડ કર્યો? બહુ લાંબી ચર્ચા છે, અત્યારે એમાં જવું નથી મારે, પરંતુ ચોક્કસપણે કહી શકાય કે દેશ આઝાદ થયો ત્યારે બંધારણમાં કોઈ જગ્યાએ મુસ્લિમ પર્સનલ લો બોર્ડ પણ નહોતો, વકફ બોર્ડ પણ નહોતું. સમયાંતરે કોંગ્રેસે તુષ્ટિકરણની જે નીતિ અત્યારે અખત્યાર કરી રહી છે, આ તુષ્ટિકરણનો પહેલાથી સ્વભાવ રહ્યો છે અને એટલા જ માટે કહીએ છીએ કે કોંગ્રેસના કરતૂતો પહેલા પણ સત્તા માટેના હતા, સત્તા લાલસુ હતા, આજે પણ સત્તા માટે છે. અને એટલા જ માટે લોકોને ગેરમાર્ગે કરવું, તુષ્ટિકરણ કરવું, જુઠ્ઠાણા ફેલાવવા અને ભારતની છબી આંતરરાષ્ટ્રીય કક્ષાએ ખરડાય એના બધા જ પ્રયાસો congress કરતી આવી છે.
ફોન બધા બંધ કરી દેજો બધું સાહેબ.
કાર્યક્રમમાં surat જિલ્લાના પ્રમુખ ભરતભાઈ રાઠોડ, જિલ્લા મહામંત્રી શ્રીઓ જીગરભાઈ નાયક, રાજેશભાઈ પટેલ, કિશનભાઈ પટેલ, પૂર્વ મહામંત્રી યોગેશભાઈ પટેલ, જગદીશભાઈ પારેખ, મીડિયાના ઇન્ચાર્જ તેજસ વસી, સુરેશ રાઠોડ તથા જિલ્લાના હોદ્દેદાર, કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન મહામંત્રી જીગરભાઈ નાયકે કર્યું હતું, જ્યારે આભાર વિધિ રાજેશભાઈ પટેલે કરી હતી. Suresh Rathod, Hind TV news, Bardoli.